ભરૂચ ગ્રામ પંચાયત ચૂંટણી ફોર્મ ભરવાનો છેલ્લો દિવસ, મામલતદાર કચેરીએ ઉમટી ભીડ. ભરૂચ, આગામી 22મી જૂને યોજનારી ભરૂચ જિલ્લા ગ્રામ પંચાયત ચૂંટણીને લઈને આજે ઉમેદવારી ફોર્મ ભરવાનો છેલ્લો દિવસ હતો, જેને લઈને ભરૂચ મામલતદાર કચેરી ખાતે ઉમેદવારો તથા તેમના સમર્થકોની ભારે ભીડ ઉમટી હતી. દિવસભર સરપંચ, ઉપસરપંચ તેમજ સભ્યપદના ઈચ્છુક ઉમેદવારો દ્વારા ફોર્મ ભરવાની કામગીરી ચાલી હતી. ગામના વિકાસના વચનો સાથે અનેક દાવેદારોએ પોતાની જીતના દાવા પણ કર્યા હતા. મામલતદાર કચેરીના અધિકારીઓ અને સ્ટાફ દ્વારા ફોર્મ સ્વીકારવાની કામગીરી શિસ્તબદ્ધ રીતે ચલાવવામાં આવી હતી. સમગ્ર પ્રક્રિયા શાંતિપૂર્ણ માહોલમાં પૂર્ણ થઈ હતી. હવે સૌની નજર 21મી જૂનના મતદાન દિવસ પર છે, જ્યાં મતદારો આગામી 5 વર્ષ માટે તેમના ગામના વિકાસ માટેની ટીમ પસંદ કરશે. અઝહર પઠાણ, Gujarat Adbhut news Gujarati, Bharuch.